અમદાવાદમાં દાદાગીરી કરનારી મહિલા તબીબ સામે એક્શન. આરોગ્ય મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ તપાસના આદેશ આપ્યા. સમગ્ર વીડિયો અંગે આરોગ્ય વિભાગે તપાસ હાથ ધરી. સોલા સિવિલ હોસ્પિટલની ઘટના અંગે તપાસ કરી રિપોર્ટ અપાશે. સોલા સિવિલના રેસિડેન્ટ તબીબની દબંગાઈ સામે આવી હતી. દર્દીને સારવાર નહીં કરું કહીને મોબાઈલ પડાવવાનો પણ પ્રયાસ કર્યો હતો. વિડીયોમાં ખૂબ જ ગુસ્સો કરતા મહિલા તબીબ જોવા મળ્યા હતા. સિવિલના સિક્યુરિટી ગાર્ડને પણ મહિલા તબીબે ખખડાવ્યું હતું. હરીશ ચાવડા નામનો વ્યક્તિ દીકરીની સારવાર માટે આવ્યો હતો. વિગતો સાથે સંવાદદાતા નિકુંજ જોડાઈ ગયા છે. નિકુંજ, સોલા સિવિલના રેસિડેન્ટ તબીબની દબંગાઈ સામે આવી છે, શું વિગતો?
સોલા સિવિલ હોસ્પિટલમાં એક મહિલા તબીબનો વીડિયો વાયરલ થયો હતો અને આ વીડિયો વાયરલને લઈને આરોગ્ય મંત્રી પ્રફુલ પાનસેરિયા દ્વારા તપાસ આદેશ આપવામાં આવ્યા છે. સમગ્ર વિડીયોની તપાસ કર્યા બાદ આરોગ્ય વિભાગ તે મહિલા તબીબ જે છે તેની સામે પગલાં લેશે. મહત્વનું છે કે ગઈકાલે એક દર્દીને તપાસ ન કરવા સંદર્ભનો આ વીડિયો વાયરલ થયો છે. એક રીતે મહિલા તબીબ જે છે તે દબંગાઈ કરતી હોય તે પ્રકારની પણ ઘટના સામે આવી હતી અને આ સમગ્ર વીડિયો વાયરલ થયા બાદ આરોગ્ય વિભાગ અને આરોગ્ય મંત્રી પ્રફુલ પાનસેરિયા દ્વારા આ સમગ્ર વિડીયોને લઈને તપાસના આદેશ અપાયા છે.
જી નિકુંજ, જોડાયેલા રહેશો, માહિતી મેળવતા રહીશું.